જુનાગઢ મહાશિવરાત્રીના બીજા દિવસે લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું. જગવિખ્યાત જુનાગઢ મહાશિવરાત્રી મહોત્સવમાં આજે મહાશિવરાત્રીના બીજા દિવસે લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી હતી. ભોજન, ભજન અને ભક્તિના આ ત્રિવેણી સંગમ ગિરનારની તળેટીમાં જોવા મળ્યા હતા. હર હર મહાદેવના નારા સાથે લાખોની સંખ્યામાં શિવભક્તો આજે જુનાગઢની પાવનધરા ઉપર ઉમટી પડ્યા હતા. રામદાસ ગોંડલિયાનો ઉતારો તેમજ લક્ષ્મણ બાપુ બારોટનો ઉતારો, લીલાધર બાપા બારોટનો ઉતારો તેમજ અલગ અલગ સામાજિક સંસ્થાઓના ઉતારાઓ પણ અહીં જોવા મળ્યા હતા. આ સંખ્યા ઉતારાઓ ઠેર ઠેર જોવા મળ્યા હતા. આવો ભાઈ, પ્રસાદ લેવા પધારો, આવા નારાઓ ગુંજી ઉઠ્યા હતા. ખરેખર સોરઠની આ ધરા ઉપર આવા દ્રશ્યો જોઈને આપણું મન ભક્તિમય બની જાય છે. એવા મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે લોકો ભાવથી ભજન, ભોજન અને ભક્તિ કરતા આપણને જોવા મળે છે. મીડિયા દ્વારા ઘણા ઉતારાઓની મુલાકાત લેવામાં આવી. ખરેખર આ જગતમાં કહેવત છે કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, એ કહેવત અપાવન ગિરનારની તળેટીમાં આજે પણ આપણને જોવા મળે છે. આ મહાશિવરાત્રિના મેળામાં લોકો ભવનાથ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે, તો એક તરફ નાગા જમાતના સાધુઓના પણ અહીં દર્શન થઈ રહ્યા છે. નાના નાના ભૂલકાઓ આ મેળામાં રમકડા, ચકડોળ, ખાણીપીણીનો લાભ લઈ રહ્યા છે, તો મહિલાઓ ઘર સજાવટની અલગ અલગ વસ્તુઓ ખરીદી કરી રહી છે. આ મેળામાં ખરીદીનો પણ લાભ લઈ રહી છે. આમ આ પાવન ધરતી ઉપર ગિરનારની તળેટીમાં હર હર મહાદેવના નારા સાથે ગુંજી ઉઠી છે. આજે મહાશિવરાત્રિના બીજા દિવસે લાખોની સંખ્યામાં શિવભક્તો જોવા મળ્યા હતા. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
રામદાસજી ગોંડલિયાનો ઉતારો જુનાગઢ તળેટીમાં આપણા સંત શ્રી ધર્મભૂષણ સંત રાજેન્દ્ર પ્રસાદ બાપુના આશીર્વાદથી એમના નેજા હેઠળ છેલ્લા 5 વર્ષ થયા અહીં ભજન ભોજનનો સમાગમ થઈ રહ્યો છે. તો ધર્મપ્રેમી જનતાને અહીં પધારવા રામદાસજી ગોંડલિયાનો ખૂબ આગ્રહ છે. આવો વાલા આવો, અહીં હરિહર કરવા પધારો, ભજનનો લાભ લ્યો, ભોજનનો લાભ લ્યો. આ આપણા કુંભ મેળા જે જુનાગઢ તળેટીના કુંભ તરીકે ઓળખાય છે એનો લાભ લેવા સૌ ધર્મપ્રેમી જનતા અહીં પધારો, પધારો વાલા પધારો. સત દેવીદાસ, અમર દેવીદાસ.